રાઠોડ, ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ. ખેડૂતોની અનેક માગણીઓ છે અને ખેડૂતોને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેતરી રહી છે. 2024માં પણ અતિવૃષ્ટિથી ખૂબ નુકસાન થયેલો, એનું વળતરનો એક રૂપિયો આપ્યો નથી. 2025 તો માની લઈએ કે આખે આખો વર્ષ ફેલ ગયો છે. એના સિવાય, વળતર સિવાય બીજી ઘણી બધી સમસ્યાઓ છે. ડુપ્લિકેટ ખાતર અને યુરિયા અને ડીએપી ખાતર જ્યારે ખેડૂત ખરીદવા જાય તો ફરજિયાત એને બાટલી પધરાવે છે અને એનો ભાવ પણ આસમાને છે. કોંગ્રેસના સમયમાં જે ખાતર 250-300માં મળતા હતા એ 1500-1200થી ટપાડી દીધા અને સાથે સાથે અન્ય ચીજ વસ્તુઓ ખરીદવા મજબૂર કરી રહી છે. કૃત્રિમ રીતે અછત ઊભી કરે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર. આ જે સંઘ, જે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત સંઘો છે અને એ સંઘ માલિકો કૃત્રિમ અછત કરી કંપનીઓને આસપાસની જે પ્લાયની કંપનીઓમાં બારોબાર વેચે છે, સગે વગે કરે છે અને ભાજપના આગેવાનો અને ભાજપના જે જોડાયેલા સંઘથી જોડાયેલા લોકો જ આમાં સંડોવાયેલા હોય છે. અવારનવાર આવા કેસ પકડાય છે અને ડુપ્લિકેટ ખાતરનું જે કારસ્તાન છે એ બંધ થવું જોઈએ. ખેડૂતોને છેતરવામાં આવે છે, ફરજિયાત બાટલી પધરાવી એમને નછૂટકે આ લેવી પડે છે, કારણ કે અછત, કૃત્રિમ અછત ઊભી કરેલી હોવાને કારણે અને અનેક પ્રકારે ખેડૂતોને જે હાલાકી થઈ રહી છે એ બાબતે આજે અમે ભચાઉ તાલુકા કોંગ્રેસ સમિતિ અમારા ખીમાભાઈ આહિર પ્રમુખશ્રીના નેજા હેઠળ આગેવાનો જોડાઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે આવેદનપત્ર આપેલું છે મામલતદારશ્રી મારફતે અને ખેડૂતોને તાત્કાલિક અસરથી ન્યાય મળે અને જો ન્યાય નહીં મળે તો ખેડૂતો દ્વારા જે પગલાં ભરવામાં આવશે એનાથી સરકાર તો હલી જશે, પણ સમાજ અને દેશને પણ પરિવર્તન આવશે. એના પહેલાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો માટે કંઈક કરે એવી ખેડૂતોની માંગણી હતી.
બળવંતસિંહ જાડેજા અને તાલુકા કોંગ્રેસ સમિતિનો હું પૂર્વ પ્રમુખ છું. આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ખૂબ અતિવૃષ્ટિ થઈ છે, એમાં ભચાઉ અને રાપર તાલુકો અને અંજાર તાલુકામાં પણ ખૂબ વરસાદ થયો. એના અનુસંધાને કોંગ્રેસ દ્વારા આ નિર્ભર તંત્રની આંખ ઉઘાડવા માટે આજે અમે અહીંયા કને ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આ જે નુકસાન આટલું બધું થયું છે, હજી સુધી સરકાર દ્વારા કોઈ પણ જાતની કાંઈ જાહેરાત કરવામાં આવી નથી. એટલે અમે માંગ મૂકી છે કોંગ્રેસ પાર્ટીએ કે આવનારા દિવસોમાં વધુમાં વધુ ખેડૂતોને 100% સહાય ચૂકવવામાં આવે અને જે ખેડૂતોએ જે લોન લીધેલી છે પાક ધિરાણ, પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે એવી અમારી આજ કોંગ્રેસ પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ ring road, Bhuj. Gas ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.